નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના શિનોર અને માલસર નર્મદા નદીમાં દશામાની મૂર્તિઓનું શ્રદ્ધાભેર વિસર્જન કરાયું. 10 દિવસના આતિથ્ય બાદ દશામાની મૂર્તિઓનું વિસર્જન કરાયું. 10 દિવસ સુધી ઉપવાસ રાખી દશામાની પૂજા અર્ચના કરી માઈ ભક્તો ભક્તિમાં લીન બન્યા હતા. દશામાના વ્રતને લઈને માઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. દિવાસાના દિવસે પ્રારંભ થયેલ દશામાના વ્રતનું આજે સમાપન થતાં મૂર્તિઓનું નર્મદા નદીમાં વિસર્જન કરાયું.
બધું અમર સાફ કરવાનું પછી. બહારના નાખીને નાહી જાય, અમર સાફ કરવાનું.
એ બૂમ પાડી હતી 3 વાગે પણ ઉઠે નતા.
મારું નામ ચૌહાણ પૃથ્વીરાજ છે. મા દશામાના 10 દિવસ ઉપવાસ કરી માની આરાધના સેવા પૂજા કરી આજે માના 10માં 10 દિવસ પૂરા થયા છે. તેથી નર્મદા માની અંદર માતાજીનું વિસર્જન કરવામાં આવે છે. જય દશામા, મા સૌનું કલ્યાણ કરે એવી દશામાના ચરણોમાં પ્રાર્થના.